ત્રણ રાજ્યોમાં મળેલી જીતથી ઉત્સાહિત ભાજપે મિશન મોડમાં લોકસભાની તૈયારીઓ શરૂ કરી દીધી છે. ભાજપ બે હજાર ઓગણીસ કરતાં પણ મોટી જીત હાંસલ કરવાની રણનીતિ પર કામ કરી રહ્યું છે. ભાજપના રાષ્ટ્રીય પદાધિકારીઓની બે દિવસીય બેઠકમાં નેતાઓને નવો ટાર્ગેટ આપવામાં આવ્યો છે. લોકસભા ચૂંટણીમાં જંગી જીત હાંસલ કરવા માટે આ વખતે વોટ ટકાવારી દસ ટકા વધારવા માટે કામ કરવાનું કહેવામાં આવ્યું છે. આ વખતે ભાજપ પાંત્રીસ કરોડ વોટ મેળવવાની રણનીતિ પર કામ કરી રહ્યું છે. બે હજાર ઓગણીસમાં તેમને બાવીસ પોઈન્ટ નવ કરોડ વોટ મળ્યા હતા. બે હજાર ઓગણીસની ચૂંટણીમાં શાસક પક્ષને સાડત્રીસ ટકાથી વધુ વોટ મળ્યા હતા, જ્યારે તેની આગેવાની હેઠળના એનડીએ ગઠબંધનને લગભગ પિસ્તાલીસ ટકા વોટ મળ્યા હતા. બે હજાર ચૌદમાં કેન્દ્રમાં મોદી સરકાર સત્તા પર આવી ત્યારથી ભાજપે વિધાનસભા ચૂંટણીમાં પોતાની વોટ ટકાવારી પચાસ ટકા સુધી વધારવા માટે સતત પ્રયાસો કર્યા છે અને કેટલીક ચૂંટણીઓમાં તેમને સફળતા પણ મળી છે. રાજ્યમાં તાજેતરમાં મળેલી જીત પાછળ પણ આ મંત્ર હતો, જેને પાર્ટી હવે લોકસભા ચૂંટણીમાં આગળ લઈ જઈ રહી છે. ભાજપના રાષ્ટ્રીય પદાધિકારીઓ અને પ્રદેશ પ્રમુખોની બેઠક દરમિયાન વડાપ્રધાન મોદીએ કાર્યકર્તાઓને મિશન મોડમાં લોકસભા ચૂંટણીની તૈયારી કરવા જણાવ્યું હતું. સૂત્રોએ જણાવ્યું હતું કે વડાપ્રધાને પાર્ટીને બે હજાર ચોવીસની ચૂંટણીમાં પાંત્રીસ કરોડ મત મેળવવાનો લક્ષ્યાંક પણ આપ્યો હતો, જ્યારે બે હજાર ઓગણીસમાં તેમને બાવીસ પોઈન્ટ નવ કરોડ મત મળ્યા હતા. છેલ્લી લોકસભા ચૂંટણી બે હજાર ઓગણીસમાં ભાજપને સાડત્રીસ ટકાથી વધુ વોટ મળ્યા હતા, જેને પાર્ટી આ વખતે વધારીને પચાસ ટકાની નજીક લઈ જવા માગે છે. ભાજપ બે હજાર ઓગણીસમાં ત્રણસો ત્રણ સીટો જીતવામાં સફળ રહી હતી. હવે પાર્ટીએ સાડા ત્રણસો સીટનો નવો ટાર્ગેટ રાખ્યો છે. બેઠકના પ્રથમ દિવસે વડાપ્રધાને મહિલાઓ, યુવાનો, ખેડૂતો અને ગરીબો સુધી પહોંચવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. તેમણે ઘણી વખત ચાર સૌથી મોટી જાતિ તરીકે તેમને વર્ણવ્યા છે. તેમણે પાર્ટીના નેતાઓને આ લોકોને વિકાસ ભારત સંકલ્પ યાત્રામાં વધુમાં વધુ સંખ્યામાં સામેલ કરવા કહ્યું છે, જેનો ઉદ્દેશ તેમની સરકારની મોટી કલ્યાણકારી યોજનાઓને સો ટકા પૂર્ણ કરવાની ખાતરી કરવાનો છે. પાર્ટીના નેતાઓએ કહ્યું કે પાર્ટીના ટોચના નેતૃત્વએ જીતવા માટે બેઠકોની સંખ્યાનો કોઈ ચોક્કસ લક્ષ્યાંક આપ્યો નથી, પરંતુ બે હજાર ઓગણીસના પ્રદર્શન કરતાં મોટી જીત સુનિશ્ચિત કરવા પર ભાર મૂક્યો છે. ભાજપની બેઠકમાં બાવીસ જાન્યુઆરીએ રામ મંદિરના ઉદ્ઘાટન પર પણ ખાસ ચર્ચા થઈ હતી. કાર્યકરોને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર રામ મંદિર વિશે શક્ય તેટલી વધુ માહિતી આપવા અને ચર્ચા કરવા કહેવામાં આવ્યું હતું. પાર્ટીને વિશ્વાસ છે કે ચૂંટણીમાં તેના પક્ષમાં એક પણ આ એક મુદ્દો મોટો રહેશે. સૂત્રોના જણાવ્યા અનુસાર પાર્ટીના પદાધિકારીઓને પ્રાણ પ્રતિષ્ઠા સમારોહના સંબંધમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ચલાવવામાં આવતા કાર્યક્રમોમાં મહત્તમ ભાગીદારીની ખાતરી કરવા માટે કહેવાયું હતું. દાયકાઓથી કાયદાકીય વિવાદમાં અટવાયેલા આ મુદ્દાને ઉકેલવામાં વિરોધ પક્ષોએ અનેક વખત અવરોધ ઊભા કર્યા. તે વાત લોકોને જાહેર તે વાત લોકો સુધી પહોંચાડવા પણ તેમને કહેવામાં આવ્યું હતું.